D N T V, a leading local news channel of Vadodara.
Patan શહેરના વોર્ડ નંબર છના વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલી પાઇપલાઇનની કામગીરીને લઈને સોસાયટીના રહીશો આમને સામને આવી જતા ભારે હંગામો મચી ગયો હતો. મળતી માહિતી મુજબ પાટણ શહેરના વોર્ડ નંબર છ ગાયત્રી મંદિર માર્ગ પર આવેલ લાલભાઈ પાર્ક, કસ્તુરીનગર અને મહાદેવનગર સોસાયટીને જોડતા માર્ગ પર ચોમાસાની વરસાદી સિઝનમાં પાણી ભરાઈ રહેવાની સમસ્યા સર્જાતી હતી. ત્યારે કાયમી ધોરણે વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાના નિકાલ માટે પાલિકા તંત્ર દ્વારા મહાદેવનગરથી કસ્તુરીનગર અને લાલભાઈ પાર્ક સુધી વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇન તેમજ કુંડીઓ બનાવવામાં આવી હતી. આ કામગીરી અંદાજે એંશી ટકા જેટલી પૂર્ણ થઈ ગઈ છે, માત્ર પચાસ મીટર જેટલી કામગીરી બાકી રહી છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન નાખવા પાલિકાના મહિલા પૂર્વ પ્રમુખના ઘર પાસે ખોદકામ કરવામાં આવતા ભારે વિરોધ ઉઠ્યો હતો, જેને લઈને પૂર્વ પ્રમુખના ઘરની આસપાસના સ્થાનિક રહીશો તેમજ કસ્તુરીનગરના લોકોએ પણ આ બાબતે સૂર પુરાવતા મહાદેવનગરના સ્થાનિક રહીશો આમને સામને આવી ગયા હતા. આ ઘટનાને પગલે મામલો ગરમાતા નગરપાલિકાની કામગીરીમાં રૂકાવટ બાબતે પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. જો કે એક નજરે લોકમુખે ચર્ચાતી વાતો મુજબ વરસાદી પાણીના કાયમી નિકાલ માટે નાખવામાં આવેલ આ પાઇપલાઇનમાં પૂર્વ પ્રમુખ વ્યક્તિગત વિરોધ કરતા હોય તેવો સૂર પણ સાંભળવા મળ્યો હતો.
છે ને, આ મહાદેવનગરનું પાણી અમારે અડધી પાઇપો ખોદાઈ ગઈ છે અને કસ્તુરી અને લાલભાઈનું પાણી અમારે મહાદેવનગરમાં આવે છે. અને હવે અમારે આ બે બે ઘરનું બાકી છે ખોદવાનું, તો હવે એ પાઇપલાઇન ખોદી જાય તો અમારો પાણીનો નિકાલ થઈ જાય. હવે અમારા મહાદેવનગરની બધી પબ્લિક એટલી હેરાન થાય છે ચોમાસામાં, અને આ બધું પાણી અમારા મહાદેવનગરમાં જ આવે છે. તો અમારા બધી સોસાયટીનું, લાલભાઈનું, મહાદેવનગર, આ બધું કસ્તુરીનું પાણી અમારા મહાદેવનગરમાં આવે છે. અમારે એનો નિકાલ કરવાનો છે.
એ નિકાલનું કામગીરી થતી હતી, એમાં અડચણ ઊભી થઈ છે ને?
ના ના, પાઇપલાઇન નખાઈ ગઈ, દસ મીટર જ બાકી છે.
તો નખાઈ ગઈ છે ને.
અરે, પચાસ મીટર જ બાકી છે અને હવે નહીં નખાય.
હવે દસ મીટર બાકી છે.
પચાસ મીટર બાકી છે હવે.
મહાદેવનગરથી અ, વરસાદી પાણીની પાઇપલાઇન આગળથી મોભારે પાણી ચડાવે છે. કાયદેસર મહાદેવનગરનો રસ્તો સાત બારના આઠના ઉતારા પ્રમાણે પાછળથી નીકળે છે. કાયદેસર વરસાદની પાણીની પાઇપલાઇન ગ્રેવિટી પ્રમાણે ઢાળ ત્યાં મળતો હોવાથી ત્યાં પાઇપલાઇન નાખવી જોઈએ. આ અર્થતંત્ર, હાલનું જે વહીવટી તંત્ર એટલી હદે અ, દત્ત પરિવર્તન અને કાયદેસર ના થાય એવી રીતે કામ કરી રહી છે અને ગ્રેવિટી પ્રમાણે પાણી ત્યાં જવું જોઈએ અને ત્યાં જ પાઇપલાઇન નાખવી જોઈએ. આ સોસાયટીના રહીશોનો વિરોધ છે. હાલ તમે જોઈ જોઈ રહ્યા છો કે અહીંના પબ્લિકને કેટલી તકલીફ પડી છે. મેન રોડ છે, અહીં ત્રણથી ચાર સોસાયટીની લાઈન આ મેન રોડ ઉપરથી નીકળે છે. ચાહે ગેસની લાઈન હોય, પાણીની લાઈન હોય, ડ્રેનેજ લાઈન હોય તથા જીઓના કેબલો અંદરથી નીચે નીકળે. આ આ જગ્યા છે જ નહીં પાઇપલાઇન નાખવાની.
લાલભાઈ બે, લાલભાઈ બે, વલ્લભ, કસ્તુરી ના વલ્લભનગર ના કસ્તુરી, ચાર.
શું માગણી તમારી છે? તમારી શું કમ સમસ્યા કેવી?
આ રસ્તો બધા ગુરુકુમાર જાય. જૂનો રસ્તો, જૂનો જૂનું કાઢો તમે, જૂનો કેસ કાઢો. એ મકાન બધા તોડી અમે જૂના મકાન તોડી અમે
તમારે તો ખરેખર પતી ગયું. હવે તમારે કયો સવાલ?
અમે સાથ આપીએ.
તમારે ખરેખર તો કામ પતી ગયું.
જૂનો રસ્તો તો
કામ પતી ગયું.
ચાર સોસાયટી, પાંચ સોસાયટી.
હવે એંસી ટકા તો કામ પતી ગયું.
જેની જેની વસ્તી અવર જવર હોય, એક જ રસ્તો છે, જેની લીધે જેસીબી હોય, જેના લીધે અમે લોકો જઈ નહીં શકતા. અને હવે વરસાદી ચાલુ
પૈસા આપ્યા, પૈસા આપી રસ્તો લીધો.
આવેલા છે.
અને આખો હડપ રોડ થઈ જાહેર રસ્તો છે.
સ્કૂલોના છોકરાઓ છે, જવાનું કઈ રીતના?
તમારા ખરેખર પતે એટલે.